નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ સ્પેપમાં. મિત્રો, આજે આપણે જોઈએ મનોવિજ્ઞાનના most imp સવાલ જવાબ. તો પ્રથમ છે, અધ્યયનના પ્રકાર જણાવો. તો અધ્યયનના મુખ્ય ચાર પ્રકાર છે. પહેલું છે અભિસંધાન દ્વારા અધ્યયન, બીજું છે કારક અભિસંધાન, ત્રીજું છે પ્રત્યયન અને ભૂલ દ્વારા, અને ચોથું છે આંતરસૂઝ દ્વારા અધ્યયન. બીજો પ્રશ્ન છે, પ્રત્યાયન પ્રક્રિયાના ઘટકો જણાવો. પ્રત્યાયન પ્રક્રિયાના ઘટકો જણાવો. તો એના ઘટકો છે પ્રેષક, સંકેતીકરણ, સંદેશો, માધ્યમ, અસંકેતીકરણ, સંદેશો પ્રાપ્ત કરનાર, પ્રતિપોષણ, વિક્ષેપ કે અવરોધ. ત્રીજો પ્રશ્ન છે, બચાવ પ્રયુક્તિઓ કઈ કઈ છે? બચાવ પ્રયુક્તિઓ કઈ કઈ છે? તો જવાબ છે આક્રમકતા, પ્રક્ષેપણ, ક્ષતિપૂર્તિ, તાદાત્મ્ય, ઉર્ધ્વીકરણ, અલિપ્તતા અને ધ્યાનાકર્ષક. ચોથો પ્રશ્ન છે, વિવિધ અવસ્થાઓ જણાવો. વિવિધ અવસ્થાઓ જણાવો. તો અવસ્થાઓ છે ગર્ભાવસ્થા, શિશુવસ્થા, કિશોરાવસ્થા, તરુણાવસ્થા, પુખ્તાવસ્થા, પ્રૌઢાવસ્થા અને વૃદ્ધાવસ્થા. પાંચમો પ્રશ્ન છે, સર્વાંગી વિકાસને અસર કરતા પરિબળો જણાવો. સર્વાંગી વિકાસને અસર કરતા પરિબળો જણાવો. તો જવાબ છે વારસો, વાતાવરણ, પરિપક્વતા, ઉત્પ્રેરણા. છઠ્ઠો પ્રશ્ન છે, બુદ્ધિઆંકનો ખ્યાલ કોણે આપ્યો? બુદ્ધિઆંકનો ખ્યાલ કોણે આપ્યો? તો જવાબ છે ટર્મને. સાતમો પ્રશ્ન છે, બુદ્ધિઆંકનું સૂત્ર જણાવો. બુદ્ધિઆંકનું સૂત્ર જણાવો. તો સૂત્ર છે માનસિક વય ભાગ્યા શારીરિક વય કે વાસ્તવિક વય ગુણ્યા સો.
આઠમો પ્રશ્ન છે, બુદ્ધિમાપનની કસોટીના બે પ્રકાર જણાવો. બુદ્ધિમાપનની કસોટીના બે પ્રકાર જણાવો. તો પ્રથમ છે વ્યક્તિગત અને બીજો છે સામૂહિક. નવમો પ્રશ્ન છે, રસમાપનની પદ્ધતિઓ જણાવો. રસમાપનની પદ્ધતિઓ જણાવો. તો એનો જવાબ છે તો એનો જવાબ છે સ્ટ્રોંગની વ્યાવસાયિક અભિરુચિ સંશોધનિકા, ફ્રુડરની પ્રાથમિક સંશોધનિકા. દસમો પ્રશ્ન છે, શક્તિ મનોવિજ્ઞાનનો સિદ્ધાંત કોણે આપ્યો? શક્તિ મનોવિજ્ઞાનનો સિદ્ધાંત કોણે આપ્યો? તો જવાબ છે ક્રિશ્ચિયન બર્નાર્ડ. અગિયારમો પ્રશ્ન છે, મનોવિશ્લેષણવાદ કોણે આપ્યો? મનોવિશ્લેષણવાદ કોણે આપ્યો? તો જવાબ છે સિગમન્ડ ફ્રોઇડ. બારમો પ્રશ્ન છે, અભિપ્રેરણાનો સિદ્ધાંત કોણે આપ્યો? અભિપ્રેરણાનો સિદ્ધાંત કોણે આપ્યો? તો જવાબ છે યુંગ. તો મિત્રો, આજે આપણે જોયા કેટલાક મનોવિજ્ઞાનના પ્રશ્નો, most imp પ્રશ્નો, જે tet two જેવી પરીક્ષાઓ માટે ઘણા ઉપયોગી છે. મારી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું મિત્રો. Thank you.